જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને હર હરના. તો કેમ છો બધા? તો મજામાં છો? તો હાલો, હવે તો આપણે આપણા કામ ઉપર આવ્યા છીએ ને અહીંયા આવી ગયા. પણ જુઓ, અત્યારે તો આ પાલાને ધૂળ ધૂળને ધૂળ, કાલે માંડવીનો પાલો નખાઈ ગયો ને આજના ટાઈમે, એટલે ધૂળ ઉડી ઉડીને આખો શેડ ભરાઈ ગયો. એટલે હવે આપણે છે ને વાળવા સોળવાની ને એ આવી અને પહેલાં તો તૈયારી કરી લઈએ, પછી કંઈક આપણા કામમાં આગળ વધારે. પણ હજી આપણે પક્ષીઓ માટે પાણી અને સાણ ઘણું ખરું બધું કામ ટોટલી બાકી જ છે. એટલા માટે અહીં છે ને અત્યારે વાળી લેવું ને કચરા પોતાને એવું બધું કરી લેવું, પછી આપણે આગળ વધશું. હાલો, તો હવે આવ્યા તો આપણે મેળી ઉપર પક્ષીઓ માટે સણ નાખવાને સણે નાખી દીધું. પણ હવે સણવા ક્યારે આવે એ તો કંઈ ખબર નહીં હોય. પણ અત્યારે છે ને અહીંયા છે ને ખેતરમાં સરસ મજાના ઘઉં ઉગી ગયા, કેમ કે કાલે પાણી ફેરવ્યું હતું ને આખા ખેતરમાં પાણી ફેરવાઈ ગયું, એટલે હે ને ઝીણા ઝીણા નીકળી ઉગી નીકળ્યા છે, સરસ મજાના ઘઉં ઉગી નીકળે એક બાજુ. ને અત્યારે હું તુવેરમાં પાણી વાળે એવું લાગે ને સરસ મજાનો તડકો થયો હોય તે ઘડીક વાર તડકે બેહે એવું લાગે, પણ આપણું કામ ઘણું ખરું બાકી છે, એટલા માટે આપણે હવે નીચે જાઉં ને જે કંઈ કામ હોય ને એ બધું પૂરું કરશું અત્યારમાં. હાલો, તો હવે છે ને આપણે આ સાઈડની તૈયારી કરશું વાળવાની. એટલે હાવણીથી આ હાવણીથી વાળું ને તો કંઈક સારું વળા હે. જો હમણાં મોટો હાવણો મારવું ને તો હાવ લીસોટા ઉડી રહે એવું. આ જો તો ખરા કેવડી માટી ઉડી છે. પાલો પડતો હોય ને તો અહીંયા તો આવવું જોઈએ, કેમ કે ધૂળ બહુ હોય ને એટલે ધૂળ તો ઉડે જ માંડવીમાં, કેમ કે ખેતરમાંથી માંડવી નીકળીને લાવી આવે એટલે માટી બહુ હોય. અત્યારે લીલી માંડવી હોય ને એટલે આટલી બધી આખા બે સાઈડમાં ધૂળ વાળવાની, એ વાળી અને પછી આપણે કંઈક જલ્દી નવરા થઈ જાય ને આપણા કામમાં આગળ વધું. તો અત્યારે અહીંયા પાલો ફોડવાનું ચાલુ છે કામકાજ. આવી રીતે પટ્ટા ઉપર માંડવી પછી આ ખાના હોય ને એક પછી એક પછી ખોલવાનું. આગળ આગળ ખાલી થઈ. હાલો, તો હવે બપોરનો એક વાગી છે ને જમવાની તૈયારી કરી લે હું. તો આજે બનાવી છે સોળીનું શાક, શાક રોટલી છાશ, આ બાજુ છે મરચાં, સફરજન સુધારી. હાલો હવે જમી લે હું. આપણી બપોરની રસોઈ સોળી બટેટાનું શાક, મરચાં, ડુંગળી, છાશ અને રોટલી. આ બાજુ સફરજન છે ભાઈ. હાલો તો હવે જમી લે. આપણે કામ કરવા બપોરનો ટાઈમ થઈ ગયો અને માણસો સવારનું કામ એવું છે તો વેલ્ડિંગ ચાલુ થઈ છે.
હાલો તો જમી પરવારીને હવે પાછા આપણા કામ ઉપર આવી ગયા. પણ આજે હે ને આટલી ઢગલી હે, એ કઈ ઢગલી ખૂટતી જ નથી, એવડો દાણો છે. આમ દેખાવમાં જ મોટા મોટા, પણ વીણવા જાવ ને તો હાવ દાણા વીણાતા જ નથી. બહુ જ દાણા છે. આટલી તો માંડવી નીકળે અને સવારના એક જ તગારું દાણા વીણાતા છે. તો હાલો હવે પૂરી કરી દઈએ, પછી પાછું આપણે બીજું કપડું નાખી દઈને ઠારવી દઈએ, વીણવા લાગીએ. હાલો તો હવે કંઈક આપણે પાછા આશા પાણી પી અને નવરા થઈને પાછા આવ્યા હતા મેળી પર આંટો મારવા. પણ પક્ષીઓ ઘણા ખરા સણસણી ગયા છે અને પાછળનો દેખાવ કેટલો સરસ મજાનો દેખાય કે થોડા થોડા ઉગવાના આવ્યા છે, એટલે એક એક પાંદડા નીકળી ગયા એવા બધા થઈ રહ્યા છે. અને અત્યારે કેટલો સરસ મજાનો નજારો દેખાઈ રહ્યો છે. અને આ બાજુ શેનો વેલો ને અમારે આ બાજુ દેખાય ઊંસાગઢ ગરવા ગિરનાર ઝાખા આવી ટેકરી દેખાય એવું છે ભાઈ. તો હાલો ક્યાં અત્યારે ટ્રેનનો ડબ્બો નીકળી રહ્યો, ખાલી એક જ ડબ્બો. અને આ બાજુ છે ને ભાઈ, એક ભાઈ છે ને તુવેરમાં દવા છાંટે, એટલે કે તુવેરમાં ઈવળું ના પડે અને ફૂલ હોય ને એ ખરીને જાય એટલા માટે. પક્ષીઓ પણ સરસ મજાના વિહાર કરી રહ્યા છે અહીંયા તો અત્યારે તો. આ બાજુ છે ગાડીઓની લાઈન ને આ બાજુ અમારે ને જખા ગિરનાર ગઢ દેખાય, ઊંચો ગઢ ગિરનાર ગિરનાર છેલ્લે ટેકરી. ચાલો આ તો વાગી ગયા છે સાત અને આપણે ઘણું ખરું ઘરે કામ પડ્યું હતું, વાસણ ને કપડાં ને એવું બધું. એટલે હવે બધું કામકાજ કરી અને હવે કંઈક નવરા થઈ રહ્યા છીએ અને હજી પણ ઘણું એક કામ બાકી છે, કેમ કે રસોઈ પાણીને બધું. તો હાલો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું અને હવે પાછું કાલના બ્લોગમાં. અને હાલો મેં આ આજના વીડિયો બધાને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં. હવે પાછું કાલના બ્લોગમાં.